અંકલેશ્વરના ખરોડ ગામ પાસે નેશનલ હાઈવે ઉપરથી ચોરી થયેલ એક પોઈન્ટ પચાસ લાખના બુલેટ મોટરસાયકલ સાથે પાનોલી પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. પાનોલી પોલીસ મથકની હદમાં ગત તારીખ ત્રીસમી જુલાઈના રોજ બપોરના આશરે પોણા ચારેક વાગ્યે નેશનલ હાઈવે ઉપર સુરતથી અંકલેશ્વર તરફના ટ્રેક ઉપર સેલના પેટ્રોલ પંપની સામે રોડ ઉપર સાઈડમાં ઊભેલ બાઇક સાથે હાંસોટના આમોદ ખાતે રહેતા અવિનાશ વસાવાની બુલેટ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. જે અવિનાશ વસાવાને ઈજાઓ પહોંચતા તેનું બુલેટ સ્થળ પર જ મૂકી ઓટો રિક્ષામાં બેસી ખરોડ વેલફેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જે બાદ સારવાર લઈ તે પોતાની bullet motorcycle number G J સોળ ડીએફ ચાલીસ જીરો આઠ લેવા આવતા સ્થળ ઉપર નહીં જણાતા પોતાની બુલેટ ચોરી થઈ હોવાની પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસટી દેસાઈએ તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ કામરેજની શિરડીધામ સોસાયટીમાં રહેતો સંજય વેલજીભાઈ મોરને ઝડપી પાડી બુલેટ મોટરસાયકલ કબજે કરી વાહન ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી એક કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.